તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? I hope તમે બધા જ મજામાં હશો. ઓમ સાંઈ ડિઝાઇન ક્લાસીસના સ્ટુડન્ટ તમામે તમામ ક્રિકેટ બોક્સમાં પહોંચી ગયા છે. હવે જોઈએ એ શું કરે છે. ક્રિકેટ બોક્સમાં આપણે રમવા આવી ગયા છીએ. અનુજભાઈ.
બોલો બોલો.
હવે કોઈ બાકી છે હવે આવવામાં?
લગભગ તો હવે બે ત્રણ જણા આવે છે, રસ્તામાં છે.
તમે આ કઈ પાળીમાં આવો છો? નાઇટમાં આવો છો કે ડેમાં આવો છો?
હું નાઇટમાં આવું છું, ડેમાં હમણાંથી આવું છું. ડબલ ટાઈમ ભરું છું.
ડબલ ટાઈમ ભરો. જલસા છે તમારે. ડિઝાઇનર જલ્દી બની જવું લાગે તમારે.
અરે જોવો ને, હમણાં મહિના દીમાં સોતેડા પાડી દેવા છે.
તો ભાઈ, ક્રિકેટ બોક્સમાં બધા મોજ મસ્તી, સ્ટુડન્ટો ખૂબ જલસા કરે છે. મિત્રો, આપણે છે ને સ્ટુડન્ટ અને સર જેવું રાખ્યું જ નથી. રાખ્યું અનુજભાઈ?
કોઈ દી નહીં.
હે, આપણા એક મિત્ર તરીકે આપણે બધાની સાથે આપણે એવી રીતના રહ્યા છીએ. જો ભાઈ, આ બધા આપણા ડિઝાઇનરો જે છે ભાઈ, બોલિંગ કરતી વખતે આપણે શું ખાસ ધ્યાન રાખવાનું?
ન થવો પડે. એના ઊભો રહેવાનું ને પગ ઊંચા ન થવા પડે, એક જ જગ્યાએ.
પગ ઊંચા ન થવા પડે એ રીતના ને? ઓકે ડન ભાઈ, આમાં સિસ્ટમ છે કઈ રીતના ભાઈ? જોતો જો જો આ રીતના એ. Okay done. બસ આ નમવાની છૂટ છે એવી રીતના. જો આ રીતના પગની પાની ન હલવી જોઈએ. Okay done.
ચાર ટીમ પડશે ને ચારેયમાંથી અલગ અલગ ચાર પ્લેયર આવતા જશે. એમ એમ પાછળ પાછળ ગોઠવાતા જજો. પછી એ ટીમ નક્કી કરશે એનો કેપ્ટન કોને બનાવવો. આ પહેલી ચિઠ્ઠી આપણે લઈએ છીએ. ઓકે ભરત સર, પકડો. આપણે હું આમાંથી ચિઠ્ઠી કાઢીને નામ બોલતો જ જાઉં. ભાઈ દર્શન સુતરિયા.
એટલે એ ચાર ટીમમાં
એ તમે અહીંયા ઊભા રહી જાઓ. દર્શન સુતરિયા આવી ગયું. પછી લઈ લો યશ ક્યારા, આવી જાઓ. હાલો, બીજી ટીમ હો તમારી, ટીમ બી.
વાહ ગોપાલ વાહ.
લક્ષ રામાણી, ત્રીજા નંબરની ટીમ. ઓકે, હા વાંધો નહીં તમતાર.
ઓકે ડન, હાલો આવી ગયો. Done done.
અને ચોથા નંબરની મિત રામાણી.
મિત રામાણી એટલે હે
હાલો, ચોથા નંબરની ટીમ. હવે પાછું પહેલા નંબરની ટીમમાં આવી.
સચિન મેર.
હા,
એક મિનિટ, તું અહીંયા મેં તું નહીં.
વિમલ ગજેરા બીજા નંબરની ટીમમાં આવી જાઓ ભાઈ.
હા, વિમલ ગજેરા બીજા નંબરમાં આવી ગયો. હાલો ડન.
જેના નામ બોલે એ.
તમારી ટીમનું શું નામ છે?
હે, આપણી કિંગનું નામ શું છે ભાઈ?
શું નામ છે તમારી ટીમનું?
Sequence king.
Sequence king. Okay. એ ભાઈ, તમારી ટીમનું શું નામ છે ભાઈ?
Star 7.
શું છે?
Star 7.
7 star કે star 7?
હા, Star 7.
Star 7 છે ભાઈ. હાલો હાલો ભાઈ, આપણી ટીમનું નામ શું છે?
Motive star.
મોતીબ સ્ટાર.
હા, મોટિવ સ્ટાર.
હાલો ભાઈ, મોટીવ સ્ટાર છે ભાઈ. રેડી? આપણી ટીમનું નામ?
નહીં, અમાર motive star. I like this star.
yes ફરમાવો સાહેબ.
પછી અરમાન વાઘેલા.
ભાઈ, તમારી ટીમનું નામ શું છે?
Punching super king. હાલો, પંચિંગ સુપર કિંગ ની આ ટીમ છે. ચાર ટીમ પડી છે ભાઈ.
Punching super king.
Punching super king.
Kings.
વાહ ભાઈ વાહ, નામ એવા ક્યાંકથી લાવ્યા ને. ટાટામી માસ્ટર હવે.
આપણે મોટી સ્ટાર.
હાલો ભાઈ, ડન.
હાલે, બે સીટી ઉપાડ લે. પેલી બે સીટી જ બધી નહીં, બે જ તે, બે લે, બે જ તે, બે એક લઈ લે. હાલ પેલા, હાલો, હજી હજી એક લઈ લે. ડન. હાલો ભાઈ, આ બે ટીમ પેલા રમશે ને પછી આ બે ટીમ રમશે. પેલી બે ટીમ રમે છે ભાઈ અરમાન વાઘેલા એની હું અને બીજી ટીમ છે કપિલ મેર.
આપણે પેલા આવ્યા.
તારો બોલ કેમ ગયો?
ડન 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 ભાઈ, આપણે આપણી ટીમમાં આવ્યા. હાલો ભાઈ, બે ભાઈની ટીમ હામા હામી આવી છે ભાઈ. આપણા કેપ્ટન કોણ છે?
આપણે હું પોતે.
ઓય, આઠ ટીમ પેલા આઠ પ્લેયર ગોતી લો તમારા.
હલો, માઇક કોની પાસે છે?
આઠ પ્લેયર ગોતી લ્યો.
હા, અમારા રેડી જ છે, ઓકે.
હા તો હાલો, તમારે જાવ ને ઓલું.
હું પોતે કેપ્ટન.
હાલો કેપ્ટન.
આજે આપણે વિરોધમાં છે.
કેપ્ટન સાપા કાટા કેજે.
સાપા કાટા, હાલો ડન. ઈ એટલે સાપા હમણાં ઓલાની ઉપર વયો જાય સાપા.
હાલો સાપા. બોલ લીધી, બોલિંગ લીધી, બોલિંગ લીધી, બોલિંગ લીધી.
લઈએ. ઓય ઓય યશ, ઓય યશ, આપણે બોલિંગ લઈ લઈએ.
Bowling bowling.
કેમ કે આપણને ટાર્ગેટ મળે.
Bowling bowling.
આપણે બોલિંગ લેવી છે, આપણને ટાર્ગેટ મળે છે. રેડી? એક વિકેટ લીધી ને ભાઈ ત્યાં?
હા.
કેસ કર્યો? શું કર્યું?
કેસ.
કેસ કર્યો?
હા.
કરી કરીને 50 રન કર્યા. પણ 12 રન માર્યા તમારા, હવે ભૂલી જાય છે.
ઓય.
બધા પ્લેયર એક વિકેટ.
વિનર ટીમ આપણી જાહેર થઈ ગઈ છે. ચાર ટીમમાં ભાઈ આટલા લોકો જીત્યા છે. એકે મેચ નથી હાર્યા હો. એક મેચ હાર્યા કે નથી હાર્યા?
એકે મેચ નહીં.
એકે મેચ નથી હાર્યા.
મોર્નિંગ ના કન્ટિન્યુ એક ધારું વિનિંગ જ હાલે.
તમે હાર્યા? એકે નથી મેચ હાર્યા?
એકે
કન્ટિન્યુ લડી લીધું. શું વાત છે! તો હાલો, વગર ગદ્દારી કરીએ ભાઈ, આ લોકો વિનર થઈ ગયા છે અને આ લોકોને ઇનામ પણ મોટું મળશે. આ મિત્રો, આ જે લોકો જે વિનર થયા છે ને, આ બધા વિનર લોકોને બધાને હજાર હજાર રૂપિયા મળવાના છે ઇનામ. લા ભાઈ, પૈસા લા, 1000 રૂપિયા અને બધાના પૈસા જો હેલા, જો આ બધા પૈસા આ લોકોને. કેટલા જણા છો? 1, 2, 3, 4, 5, 6, 7, 8 જણા છો. તમે નથી ને? તો આ લોકોને 8000 રૂપિયા આપણે દેવાના છે. આ કાયદેસર કાયદેસર એને 8000 રૂપિયા દેવાના છે બધા. જો કાયદેસર, હા, કાયદેસર વિનર બધા લોકોને એના હકદાર છે એટલે એને મળશે બધાને. ભાઈ, એક ટીમ નથી હાર્યા હો. હાલો, thank you.
હાલો, મળીએ પાછા સાંજે ક્લાસ.
તમને હું ઇનામ મળ્યું ભાઈ?
હરે રામા હરે કૃષ્ણ.
તમને કઈ મળ્યું?
અમને કાંઈ ના હોય પણ નાસ્તો કરવા જરૂર મળશે.
100% નાસ્તો મળશે.
100%.
અરે, નાસ્તો આપણા તરફથી બસ.
સાહેબ બહુ અમારા દિલદાર છે.
હું છે ભાઈ?
સાહેબ અમારા બહુ દિલદાર છે.
નાસ્તો આપણા તરફથી હારી ગયા પણ મૂંઝાવા નથી તમારે.
નાસ્તો કરાવે આપને.
હારે જ્યાં પણ નાસ્તો તો જરૂર સર કરાય છે.
100%, 100%.
આ વખતે નહીં, આગલી વખતે.
મિત્રો, જેટલા જેટલા લોકો હારી ગયા છે ને એ બધાને નાસ્તો કરાવવાનો છે અને જીત્યા છે એને મોટું ઇનામ આપવાનું છે. હવે આપણે નેક્સ્ટ ટુર્નામેન્ટમાં મળશું આપણે બધા જોડે. શું છે ભાઈ, નાસ્તો છે? ફૂલે ફૂલ મોજ.